ડિસ્ટ્રિક્ટમાં પગાર ના હો છે, પણ પગાર તો ઉપર તો છે નહીં, શું કરવાનું? અલ્યા એ શું છે લ્યા? વદરો બેસી ગયો છે મારા ઉપર તો લ્યા. અલ્યા એ ઉતર, અલ્યા ઉતર લ્યા. અલ્યા અને ફોન લઈ ગયો ને મારે તો ઉપાધિ કરી હોય નહીં તો.
બ્રહ્મો વાદળો ત્રાસ થઈ ગયો, ત્રાસ યાર.
વદરો ફોન લઈને જતો રહ્યો ને મારે તો ઉપાધિ કરી છે, ફોન લાવવો પડશે, કોકને કહેવું જ પડશે. એટલે ભાઈ વદરો બીજો આવ્યો તા બાજુ?
આયો તો ને વધે મારો ડબ્બો લઈને આવી ગયો ને.
એવું છે?
હવે
ઓય છો ઓય આવીને જો ડબ્બો લઈ ગયો તો બારો ઓય શોખ આ રહ્યો લે આ ફોન તો.
આઈને ગયો, ડબ્બો લઈ ગયો,
હું બટાકા મેલ્યો છે ને?
બટાકા લઈને ગયો.
ના હોય.
તારે
હડો ફોન તો મળ્યો, બીજી વાત છોડો, હવે કોઈને કહેવું નહીં, સો વખો પાડતો બધા નહીં.
હેડો લે તારી બાજુ આવો. અલા બતા.
કલ્પા, હવે ખાઈ રહ્યા પતંગ ઉડાડ્યા કર હવે.
હા, હવે ખાધું તો હું જાઉં છું ધાબા ઉપર, આ કિન્ની બધું એટલી વાર
અલા ખાઈ ડોકી લ્યા, પૂછે મરી જાય હું ઉતર કરીને તો તમે.
પણ ખાધું જ ખરા.
અલ્યા ઓદરું આવી લ્યા, પછી આવી લ્યા કાળું બે ગાડકે મેલ કોઈ ગોચ લ્યા.
શી ખબર કાકા, મને થાપ છોડી.
હુઈ હટ હટ હટ. અલ્યા આ મેલસો તો કાઢું નહીં. હુઈ તું રાડે બગાડે, તું રાડે જાડે લઈ નહીં. અલ્યા ગોઠું મેલ કે ગોઠું તું થાપો ખવડાયા કર કોક જેવો. કલ્પા,
કાકા, તો વોદરસ બધી આવી છે કે આવો આવો.
ગામમાં ત્રાસ થઈ ગયો વદરન તો. અલ્યા આવી અરે હું કહું છું, આ તો વદરાને ઘરમાં થાપીને જતા રહ્યા.
આ તો જેટલી જગ્યાએ જાય પાછા. હા,
સાચી વાત છે,
આ તો કોઈ ના આવે તો છોકરાને મહી નાખી.
વાત સાચી છે.
પતંગ ના આ તો થઈ ને એમાં વાદળો એક વજુ જ છે, ફાડીને નાખી ગયો.
અલ્યા તમે હો પતંગ ના લાવવાનો લ્યા, પછી તો ઘણા થઈ ગયા.
તો પછી બપોર પહેલા જ પટી જાય, હવે લૂંટવા જવું પડશે.
જસપા, અલ્યા ઓદરું આવી છે ગામમાં એક.
હા ભાઈ ભાવ. અલ્યા હમણાં જ આવી ગયા, છોકરાને
આ સુધી
અલ્યા
પતંગ ફાડી ગયા.
થાપે મિલીને પતંગે ફાડી નાખો.
બે થાપો મિલી છોકરાને, બે થાપો મિલી.
એ તો નવો લઈ આવજો પતંગ તો, પણ મારે તો મોબાઈલ લઈને આવી ગયું યાર. પેલા દુકાને પેલા બટાકાનું પડ્યું હતું ને કેરેટ, એમાં મૂકીને આવી ગયું છે, આ લઈને આવ્યો.
ઓહો, તમારે તો સારું કર્યું, અમારે તો પતંગ છોકરાને ફાડી ગયા. અમે તો
પણ આ તો વખો પાડે છે યાર,
કે શું કરવા વાંદરા તો હવે
કાઢો કોક કરીને
ત્રાસ થઈ ગયો.
તે કરીએ કોઈ કાઢવાનું તો હવે.
તાણે. આ તો પેલા હોમતુબાને બધા વાત કરો હારી.
હા ચાલો, આપણે તો બોલાવી આવો યાર.
હવે એ તો શું હે પાછા, આ તો ઉત્તરાયણ છે
હા એ વાત સાચી કે તો એ વાત સાચી છે.
ધાબા ઉપર ચોક ચડી જાય પાછા.
એમ કહું છું.
લડો તો કોઈ કરીએ. હેડો તાર, લડો.
લે હેડો,
આ બાજુ દુકાનમાં જવું છે, લડો તાર.
ઓમ જાય હેડો.
પેલા તમને સમરીએ સ્વામી તમને સુંદાળા હેજી સીધીના તમને પેલા તમને સમરીએ સ્વામી.
ત્યાં તારી વધુ આવી.
આ વધરું જાય ને કાંઈ છે ગામમાં, કાંઈ છે વધરું. અરે બાપા રે, શું લઈ નાખ્યો મને? મને માર્યા, પણ હું તો પણ કહેવું નથી મારે. નકર હું તો પણ કહ્યા આવડા મોટા છો તમે વધારે શીખી છો. ના ના, હું તો પણ કહેવું જ નથી, મારશે તાને ખબર પડશે.
હા,
ઓદરો ઓદરો તો ગામમાં આવ્યા, પણ પતંગ કેટલા ચડી જો કે કેટલા ચડી છે પતંગ ને તો કોઈ ટોટો જ નહીં.
પતંગ તો ભાઈ ઉત્તરાયણ એટલે ચડવાના જ પતંગ તો. પતંગ તો લોટ ચડી મૂકું છું.
હા
આપણા ડોહાકન જાય, ડોહાકન જવું છે.
હા,
હા, અરે વોધા એની હાલ વાત કરવી નહીં.
શું છે આગેવાન?
એમ કે બધા બાજુબા
શાંતિ છે? ઉત્તર પતંગ કેવા ચડી છે? હા,
પતંગ કેવા ચડી જો તમે?
આ જો કા પતંગ. આ હા હા હા, તાણે
તાણે છે કે તાણે લડો. તમે ઉતરાયણ કરી કે ને?
અમે તો ઉત્તરાયણ કોઈ કરીને અમારે સીએ નીકળી છે છોકરે.
ચમ છોકરા કરી અને તમે ના કરી?
હા, અમે ચડાવીએ બે ત્રણ પતંગ ચડાયા.
કોક બને તો ખાધું હે.
ખાધું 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 બને શીરો બનાવ્યો હતો.
હા હા, હું બનાવી શીરો બનાવ્યો તો અને આ દોરીઓ પગો મેટો છે, આ તો કોક જનાવર વેટી જાય ને તો આ કપાઈ જાય પાછા.
જનાવર તો વેટા વેટા ને હારી વેટે ગયું.
આ ચાઇન
આ જનાવર તો ખેંચે તો આવો છે નહીં.
સાચી વાત છે.
ઓ આવો આવો ભાઈ.
ઓહો,
પગામો
આવ તું હારી જનાવર છે.
અલ્યા આમ જોવાન રાજ કેમ જોવાન રાજ?
ગાડી બેઠે જાય પણ ભોય પડશે ને.
ઘર આગળ આવી દોડી રાખો તમે.
હું ઘર આગળ લ્યા ઉતરણ સાત
હું દોરી નાખું ચૂલામાં. તમે તો નહીં આવડે પણ મને આવડશે આવું.
ના ના
પતંગ લૂંટવા હેઠા છે કહું.
ના ના, તમારા પાસે ના બે હવા બધું ઉતરણ થઈ જાય કરીએ.
ઉત્તરાયણ નું પૂછવા આવ્યા હતા કજીની આજ ચમ આમાં કા છે?
હમ
હું શું વળી બેઠા ગયું હું
બસ વાર પૂછવા આયા કે ભાઈ ઉતરણ શું કરી હોતું ભાઈ?
ઓહો, બેઠો
હા શાંતિ છે.
શાંતિ. હા, મેં નવા બેઠા છે.
હા
હું લાતો દુકાનમાં જાતા જઈ.
તમે તો આવો, તમે આ તો હાય ધંધો હાય ધંધો કરીને ગલ્લો મેલી તો કરી આવતા ના, અને આ તહેવારના દાડે બહાર નીકળે છે પાસે.
આજ તો મારે કીધું મારા ભાઈ પાસે જતા હોય.
ના સારું કર્યું ને,
ભાઈ જેમ હેડ આવે તે વાંધાડે.
કદી નહીં આ આજ ચસી યાદ આવતા. હા ભાઈ
હા, તો યાદ આવી ગયો તો આવે.
એમ.
બા, આપણે પાછું પેલું કહેવું નહીં હો.
હા
ના, એ તો વાત નહીં કે હું વાત કરું એ તો તમને ખબર નહીં આ ડોહાની પાછી.
હા, તમને કહું
હા, ખતરનાક ડોહો હતો.
વાત સાચી વાત,
આ ડોહાની વાત જ ના થાય પાછી.
આમ તો બા તમારે ઘેર આવ્યા પણ તમે પાણી નહીં પાવો, પણ અમે પીતા ના બેહો, અમે લાવીએ.
હા અલ્યા લાવ પાવ તો મારા હારું થોડું લેતા આવજો.
હા લાવીએ હો.
હું છોકરાની વાટ જોઈ રહ્યા, ચારનો મૂકો છોકરું આવે તો પાણી પાવે.
તો પાણી પીવું એ વાત સાચી. તારી ઉંમર થઈ ગઈ કે અમારે તો પાછી
તાણે ઉંમર થઈને અલ્યા દસુભા, અમારા જમાનાની વાતો તમને ના ખબર હોય.
ના જ હોય કે.
અમે પેલા ઘડિયા જાતા ને બોખરે, એ કે વાઘ તો વીંગે ગયે આમ જતો રે તો વાઘ ના જાય.
હા,
અમે અમે જાતા ને તો વાઘ રસ્તો બદલી દે.
વાત સાચી છે.
અમારા જમાનાની વાતો એવી હતી.
તમારી વાત ના થાય ભાઈ.
વાતો એવી હતી કે પછી એવું કરતા.
અમે અમે કરી એવું તમે ના કર્યું હોય પરવીનભા.
હા હાચી વાત છો.
અમને હેડતા જાતા હોય તો વાઘ અમે આવતો ને તો વાઘનો રસ્તો બદલી લેવો પડે.
ના હોય દજબા, પેલો એને મળ્યો લાગતો નહીં ને.
તાણે
વાત સાચી છે.
હા, એ મળશે ને તાણી એને દવા થાય.
તારે ખબર પડશે લાગણી પડે.
ઓવે
એક દાડો બોગરે રેટની બોજી બોજી નાખી બેરના બહાર ચાર દાડા ભૂસી ઊભી રહી હતી રેટ
હું બોજી તું રેસ બોજી હતી.
બોગરે જ લાવી તોણી બોજી ઘેઘડા કરતા હતી હણા.
આલા રેસ નહીં હોય, ભૂંડા હે.
એટલે રેટમાં ભૂંડમાં અમને નહીં ખબર પડતી હોય.
નહીં પડતી હોય તાણે જો કે મમતુબા, તમે રેસ નહીં બોજી હોય.
તમે હા રેટ બોજી હતી વળી.
રેસ નથી બોજી, ભૂંડ બોજ્યું હે.
એ પરિણભા, તમે મેલો જ ચાલ યાર.
એટલે ભૂલ નથી બોજી તો હું એ કરતો, તમે બોજી જ કહેજો.
તાણી
પહેલાનો ગંઢિયા તો રેસ હું વાઘની બોજી કાઢી વાત.
સારું સારું પણ
અલા મારી વાત સાંભળો, અંધારામાં પેલું ભૂંડ આવ્યો હે ને, એને મને રેસ છે એમ કરીને
અલ્યા
અરે પણ ફૂલ આવડું આવે, રેસ મોટી આવે, શું કેવું?
બોલ.
અલ્યા લાકડા
અલા રેસ જેવડો ભૂંડ હોય છે, આવડા આવડા હોય છે.
વાન ખબર ના, એક ગભા પર લાકડું લાવ્યો અને એક ગભા પર રેશમી ઉપાડીને લાવ્યો, ચાર દાડા બોજી નાખી હતી.
વાત સાચી, તમારી વાત ના થાય.
તાણ અમને કોઈ જમ તમ તમે સમજો તો.
એમ તો અમે પાસે હોય વરિયાળી પોણ જ કરતા હતા ને, જે ઠંડી પડતી હતી ને એકદમ બરફ થઈ ગયેલા.
હા હા
પરવીનબા, આ તો સુખુજી કાઢેલું છે.
બોલો
મારી દોઢી વાત કરી છે યાર.
દોઢી વાત કરી.
તારે. અને હોભળો, અરે કે ચોખ્ખું ખાધેલું છે ને, અમારે જે જીના ડબ્બા ભરેલા પડતા હતા ને પેલા એ ગાડવા હતા પેલા.
હા હા હા
તમે ડાલડા ખાધો છે, સુખું ખાધું છે.
મારી વાત હોભળો, ચોખ્ખું બેહાનું જી અને મોય શેણી સી તોડતા તાણી નીકળતું જ
ઓના ઓગણે હજી હું કૂતરું બોજેલું નહીં જોયું, ચોથી ગાડવા ભરેલા એ ફેંકે છે એક
બે હારી વાતો કરો.
તાણી.
નંબરનો.
હા હમતુભા, એ
ડાલડા નહીં ખાધું હોય.
તાણી હા હા
હમતુભા, હું કહું છું તમે બાહુબલી છો, મને ખબર છે તમે.
એ તો ઠેઠના છે લે, અમારા બાપ દાદા બાહુબલી હતા ને અમે બાહુબલી છે.
હા હા, એ તો વાત કરું છું હું, પણ હું કહું છું એ ગોમે ગોદરો આવ્યો છે, ગોઠતો નહીં.
તાણ એટલે વોદરાની વાત તો મારા પણ તમારે લઈને ના પણ વાઘ સી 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 રેશો સી ચિત્તા સી એવા તમને ગોટતા ના મને આપો. હવે વોદરો છે તમે હું મને કહો છો?
એટલે આ
અરે મોટી મોટી ફાડી કૂતરું હોય તો ડોકું લે પકડવા હાથમાં નહીં રહેતા. બોલો
વાત
વાત સાચી છે,
તાણી એમ કહું
સાચી વાત છે.
પણ હમતુભા હું કહું છું
છું
હા
હવે મેં તમને વાત કરું, આ વાળ તો વધારે થાપાયા હતા,
હા નીલે પાછી
કોઈ કીધું કોઈ કહેવાય જેવું નહીં.
પણ કેકી પણ હવે
પણ હું શું લે કહેતો ખરી વોદરો તાપાય
ના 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 વધારે માર્યા તો
વધારે થાપાયા હોય
મુર્ગા રોકડ પીન મરી જા પાર મટે. એક વોદરાની માર ગઈને આવ્યો.
એટલે અમે હવે તમારે કને આવ્યા છીએ વધારે, હવે કોક કરો તમે.
એટલે ઓદરું પણ ગાવડા તમે આવડા ઊંટ જેવડા માણસો છો ને એક ઓદરું તમને નહીં ગોઠતું એમ કહું છું હું.
ગોઠતું નહીં એટલે તમારે કને આવ્યા તમે,
ઓહો
એટલે અમારી જરૂર પડે તમે એકલા ચાલશો
ઓદરું ગાઢું એમાં હું હેઠળ ખાલી ઓદરું મને આમ જોઈ જાય ને અને હું ખાલી એક વર્ષ વતાડું ઓદરાનું આમ તો એ બાર ગયું હેઠું નાહી જાય.
તો બસ આપણે જરૂર જ નહીં. તો હમતુભા
બસ તમે એકલા કાઢતા સારું છે.
તમારે ખબરો કે તમારી વોચ મોટી હે
હા એટલે એટલી બીક છે મારી રાખ છે.
એ બીક છે એમ કે હું વળી કીધું વોચ આમ પાડી જાય વાંદરો એટલે ફટ દઈને નાહી જાય એમ.
હા એટલે હાલે હું ગામમાં આમ દુકાન જતો હોય ને તો કૂતરું ખાલી આમ જોઈ જાય ને તો હેઠળ રસ્તો બદલી નાખે ફટ દે.
હા હા ના ના
હું તો મર્યા કઈ
સારું સારું, હા વાત સાચી વાત હે.
વાત સાચી છે. વાત હોમતુભાઈ વાત ના થાય, તમે વાત સમજતા જ નહીં.
એમ
આ હોમતુભા જાય તો વધુ વાત હોય તો પટીઓ મારી જાય, આપણે આપણી જરૂર નહીં પડે વખત એમ.
તાણી
બરોબર.
વાઘ જેવા વાઘ જેવો હટી જાય છે ને, આ તો વાદરું છે.
હું વાંદરું છે.
તમે એમ કહો છો કે આ કૂતરાથી બિયાતા નહીં એમ કે?
ઓવા
સારું સારું, તમે એમ કહો છો કે બાહુબલી જેવા, પછી વાયનો ઓદરો વળગાડો.
આમ તો આમ તો મૂસો છે, મૂસો બધે હો છે.
એ તો એમ જ કરવું છે. સમજુબા, તમે કોમ કરો, લડો મારા ઘરે વાંદરો હું બતાવો.
હા અલ્યા તમે કોકે શું કહે કે હમતુભા વાઘાની પટ્ટીઓ મરાવી છે અને વાઘ ઓદરો કાઢવા હેડ્યા છે.
જે ઓદરે કાઢવો પડી, ઓ ઓદરો વાઘ જેવો હોય તો પછી શું કરો તમે?
હા તો
એ મારી આબરૂનું હું તારા પરવીનભાઈ એમ કહું છું.
આ એવી ને એવી રહે, છો જતી નહીં રહે. જો
વાઘ કાઢો, વાંદરો કાઢો. અમારે તો અમારે તો વાઘ જ છે, તમારા માટે વાંદરો છે.
અને હોભળો, મારે જવું ખેતરમાં, એટલે હું જઉં ખેતરમાં અને દસભાઈ તમે ઓદરો શું છે એ બતાવો.
હમ ના,
આ હું તો થાપાયા જ પાછા.
એ તો કહું છું, એટલે તમે વાંદરો બતાવો હળો, હું મારા અંગાત.
ઓય
હા ઓદરો કાઢો, હું આવું.
હારું જો તાણ
ઓદરાની માર ગાધા વગર મરી જા પાર મટે.
દસભા, હું
હા
હારું પણ હારું હારું તમે પણ
ખેતરમાં જઉં બરોબર,
રાખો મજા રાખો.
હો. હારો તાન, હારું હાડો, આ ધાબા પર રેડો.
વધારે ચોકણ હેડ હવે.
હું આવું પણ પાછો આવું છું.
હા રાવ તાર
હો થાપાયા જ નહીં કે તમને?
ના ના.
તમે ચીમકા છો ઓદરું?
વાંદરું આકાશ જો હતું સમજુ બા.
બસ હવે તમારે બેને નહીં આપવું, હું આવ્યો તો ગોદરું ઓછી લે અને ઓદરું જતું રહ્યું. લ્યો સમજો, હવે ગામમાં ના ઊભું રહે ઓદરું.
એવું? હા તો બરોબર. હા તો અમે જાય આ બાજુ તાર.
હા જો તમે તો ઓદરું હું કાઢી નાખ્યું. ઓકે એક ઓદરે શું કા બેન મરી જાઓ તો ઊંટ જેવા ઊંટ જેવા શરીર કર્યા છે તો ઓદરો જ બીયો પાછા મારા વળશે ના ભાથી ઓદરા ઓદરા હાથની માર ગાતી ઓદરા હાથની માર ખાવ એના કરતા મરી જાઓ કે ધરતી પર બોજ છો એક જાતના.
હા હા હા.
આ બેઠું ઓદરું તો ઓદરું તો ગંઢો એવું લાગે છે કે છે ના હું ધાબા પર ચડું ઓદરું ના ઉભું રે ગાઢવા જ જો. હટ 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 હટ. મારું બેટું પેલા તો કઈ દીધું હતું કે હું વાઘ રેશની પહોંચી હતી, વાઘે ઉઠ રહ્યા હતા, પણ એના આગળ તો ખાલી ફેંચી હતા. આસુકલો ઓદરો ગંઢો છે. એક હાલ એક થાપ મેલો તો બત્રીસ તો બાર લાવે એવો છે. કોનો કોનો જતો રહેતો જવા જેવું છે. ઓદરો હળી કરવી નહીં જાતી. ના મન ભાળી ઓદરો હેડ્યો છે કે નહીં ગાંઠવાડ્યો. હટ.
ઉભા રહો, ઉભા રહો.
અલ્યા હું ઉભા રે પરવીનભાઈ, હું તો જોનિંગ કહેતો હતો કે હું તો વાઘની બીવરાયા રેશની બોજી, હું તો હતો તો આસુકલો, હું તો તમારા બધાની વાતોની વાતો સાચી પોળી કરીને તો જતો રહ્યો.
ચમ? હા હા, થાપાયા હું.
મને આ તો થાપ આવ્યો, ઘંટો વદરો હતો. પેલો તો હો હું કર્યું કે કે લગીર ભરું પાળી પર વદરું હેડ્યું જે મૂકો આસુકલું ના આવી જાય તો થોડું આઘું છે કસુબાનું, આ તો પાછું ફરીને આવ્યું.
હા, તમે તો વાઘ મારો હતા ને તાણે
એ તો કહેવાનો વાઘ મારું હતું, આ તો કાગળનો વાઘ નહીં પરવીનભાઈ, પણ આ તો થાપ આવ્યો મને તો બે બે ચાર અસુબાનો સીધો આવી જ ગયો.
કાગળનો વાઘ નીકળ્યો એમ? એટલે આમ મોઢા પર સોડી કે પગમ સોડી?
મોઢા પર આલે ઊભી પૂંછડી આવ્યો છું વણ
પેલા બે ભેગા ભેગા છે કે ના છે?
કોઈને જોવા જ નહીં રહ્યો.
ના હોય.
થાપો મેલી સીધો ડાયરેક્ટ ઘર ભેગો થતો હતો.
લ્યો હડો, આપણે પેલા બેના પાસે જઈએ. હડો, એને પકડવો પડશે.
વદરાન તો ગાઢવો પડશે, જેમ કે આ જે આપણને આવી થાપો મેલે તો જેના છોકરાને આવી થાપ મેલે ને તો એકી થાપે મહી નાખે એવો છે અરે વદરો.
હા લ્યો હડો. ના, તો ઉત્તરાયણના દાડા આવ્યો છે પાછો.
અરે ફડકો થઈ ગયો હું
ફડકો નહીં, બાળોમી થઈ ગયા હે.
તાણું ધડક ધડક થાય જોજો.
હા તો થાય જ નહીં. લ્યો હડો.
હવે ઉતરણ દાડે ચોથી વદરો ગમો આવ્યો ઓમ ના આવતો.
વાઘ જેવા વાઘ જેવા રહ્યા ને તમે તો વધે થાપે ના, હું વાઘ જેવા રહ્યા તાણી
અરે પરવીનભાઈ થોડી વાર તો પંપ પેટમાં જમ દઈ થયું જો
જમ બધા ને જીવે નીકળી જાય.
અસુબાનો જોવા કહેતા ના.
આમ તું બા પાછો જતો રહ્યો.
હા હા વદરો જતો રહ્યો.
બસ તો પછી આપણે સમાજ નહીં થઈ.
ઓદરો તો જતો રહ્યો ને, ઓદરો શું કાઢે યાર?
શું આમ આમ ફાડે ફાડે બોલતા હતા, મોઢું સાવ ઉતરી ગયેલું બોલે છે.
એટલે તડકાનો ઝાઝો બહાર નહીં નીકળતો એ કે હું તો
તમે ઓદરાને કોક કાઢવાનું કરો, વાંધો થાપાયા
વાત છે.
તાણી
હું મોટી મોટી વાતો કરતા તમે તો વાઘની
કે હું વાઘની બોધું રેશની બોધું.
પણ કહેવાય તો ખરે કે ઘંટો વદરો છે. મું જેનું વદરું હતો ગાઢું, આ તો ઘંટો વદરો હતો ને.
જેનું વાંધો તમે નવ પાંચ જણ નાખ્યા તો ઠેલામાં ભરીને
તાણી. હવે તમે કોમ કરો, ઓદરો કાઢવાનું કરો કોક.
તો વહોળો લાવવો પડે એના માટે તમે
ઓહળો લાઈને તમારે સાથ હાલવો પડે ને. એક એકલો માણસ છો ને એના પછી તારે ગોઠાયો નહીં.
એવું છે?
હા એનું માથું છે તો આવડું મોટું ભૂંડ જેવું માથું છે.
તો તો એવું છે એમ?
હા અને આમ તો પેલો પોલિયો થઈ ગયો ને કમરમાં કેવો છે, પણ તાકાતમાં જબરદસ્ત થાપ મેલે ને તને ખબર પડે છે.
આમ લાગે છે પાપડ જેવો.
હા પાપડ પોલિયો થઈ ગયો ને એવો છે વદરો.
હા એવો પણ છે મજબૂત મજબૂત છે.
એક પણ હોભળો કે ઓડો લેતા આવો તાણ. હડો,
પછી બા
ઓહળો લાઈને કાકડો કરે ને તાણી જાય એવો છે આ તો.
એવું છે.
હા
કાકડો નહીં કરો, આમ ગોદાવશે તો જતો રહે.
તમને પોને નહીં પડ્યો.
અરે હા હા, આવ્યો છો.
અરે જો
હા તારું અબ્બા બેઠું લે સમજો બા
અલ્યા તારી
આ કૂતરું જો ઓદરું પાડે ને તો કૂતરું આમ ચો કરતું હોય ને આ જોજો ચો સોના મોના બેઠા છે.
કૂતરા આ આ ઇમેજિન કરે છે, હાલ પેલું કરતો તે.
ઓ વન પડતો અડી ગયેલો લાગે છે ઓદરા.
અરે કાઢજો દસ રૂપિયા કાઢો ને તે.
મેલો બિચારા ના સમજુ ભાઈ.
હા વદરું સારી વદરું કેવાય વાંધી
હા, હાલ પણ મને વાગડ છે હમણાં.
પકડીને હમો ઉપર છોડે આપણને.
સોળે જ્યાં તો હટ હટ
પણ એ તમે તો તમે વાદળા જેવા છો લ્યા, અને પથરા ના છોડાય નહીં.
કે છુપા
પેલો ઓહડો લાવો દે બા, ઓહડો લાવવો પડશે.
ઓળો લાવવો પડશે.
એવું કરવું છે પાટીબા?
એમ કરો, એ પાછી લે
ઓહડો લઈને આવો ને કે જતો રહ્યા પછી.
મને તો મારે મને બીક લાગે છે, મને બીક લાગે છે ભાઈ,
આપણા ઘેર.
હા,
અલા પણ હું ઘેર હેડ એકલો,
મને બીક લાગે છે, મને બીક લાગે છે.
પણ કુવામાં આકી બોલા.
તારો ભા મહિના છે એકલો હાથમાં આવે તો બોડી મારીને હેડ એમ
હા, એનો શું બેઠો? હા, બે હાજે નહીં.
દેવા દે હેડ.
અલા જતો રહે.
ના હે તોય
અમે ગાઢવા જોબ તો સારું થયું, આપણે હું ઘેર કોણ જોવા છે એની.
નહીં જતો જતો રહે.
ઓને ઉભો કરો ઓહલે.
તું ભરે પાછી થોડી વાર.
પણ થાપા છે તો હા
હા
તમે ઓહડો આવતા હું ઉપર
ના ના લે એને હેડ.
હા, તું વાત બોલ દે.
લઈ રહ્યો ને થાપા આવશે હમણાં.
થાપા છે, થાપા તમારા
આ બાટી બા તો ઓહડો લેવા છે, બનાવવા જો છે, નોંધારો જ પડ્યો છે એને.
છોકરો લઈ જાય પતંગ લૂંટવા,
હા, પૂછ્યો
લે
પતંગ લૂંટવા લઈ જાય છોકરો.
ક્યાં નહીં
હાલ પતંગ લઈ જાય.
અરે
પતંગ નું દ્વાર
પતંગ લઈ ગયા કે ઓહડો લઈ ગયા?
એ વાત સાચી છે.
ઓહડો ઓહડો.
લડતા
આ તો ના રેવાડી ઓહડો. એમ કરો, આપણે બધા ભેગા થઈ અને જાય કે એક.
ના જાય બીજે.
હા, બધા ભેગા હોય તો બેન આવી જાય, પણ હું આગળ તો નહીં જઉં પાછો.
હા, એમ કરો હતા. ના મારી રહેજો કે વાઘ મારું છે.
વાઘ તો મારું છું, પણ આ તો વદરો છે, તો વાઘ હોત તો ઉડરે જ
એવું છે. હા, તો એમ કરશે, બધા હંગાત દેવું.
હંગાત રહે.
હારું હારું.
કોમ બા.
એટલે વદરો પલવે પર આ બેઠો.
અલા કાઢો કાઢો, હડો હડો.
જો કે દોત દોત કેવા છે,
ગાડી જતું રહે અમે તો.
જેવું નહીં.
થાપા છે પાછું.
બોલાવો.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.